આણંદમાં દસ વર્ષથી કુરેશી સમાજના વ્યવસાયકારોને લાયસન્સ આપવામાં ન આવતા અસંતોષની લાગણી પ્રવર્તવા પામી. રાજ્ય સરકારના પરિપત્ર અંતર્ગત અવર્ગ ધરાવતા પાલિકા વિસ્તારમાં સ્લોટર હાઉસ જરૂરી, જેના પગલે વર્ષો પૂર્વ આણંદ પાલિકા દ્વારા સામરખા ચોકડી નજીક સ્લોટર હાઉસ બનાવવામાં આવ્યા બાદ ખંડેર હાલત થતાં નષ્ટ થયું હતું. છેલ્લા દસ વર્ષથી કુરેશી સમાજના વ્યવસાયકારોને લાયસન્સ આપવામાં ન આવતા અસંતોષની લાગણી પ્રવર્તવા પામી હતી. પ્રાપ્ત વિગતો અનુસાર વર્ષો પૂર્વે આણંદ પાલિકા અવર્ગ ધરાવતી હોવાના પગલે પાલિકા દ્વારા સરકારમાંથી સમરખા ચોકડી નજીક આશરે પચીસ હજાર સ્ક્વેર ફૂટ જગ્યા મેળવી સ્લોટર હાઉસ બનાવવામાં આવ્યું હતું. પરંતુ વર્ષ બે હજાર અગિયાર બાર દરમિયાન નેશનલ હાઈવે નંબર આઠ અને અડતાલીસને અમદાવાદ વડોદરાને છ માર્ગીય બનાવવાના આયોજન હાથ ધરવામાં આવતા સામરખા ચોકડી વિસ્તારમાં કેટલીક જમીન સ્લોટર હાઉસના કારણે પડતર બનવા પામતા છ માર્ગીય હાઈવે બનવા સમયે સર્વિસ માર્ગ બનાવવામાં સ્લોટર હાઉસની જગ્યા કપાતમાં જઈ રહ્યા હોવાનું દર્શાવી સ્લોટર હાઉસ બંધ કરાવવામાં આવતા મટનના વ્યવસાયકારોના લાયસન્સ રિન્યૂ કરવામાં ન આવતા દશકથી સ્લોટર હાઉસ અન્ય જગ્યાએ બનવા ન પામતા વ્યવસાય સાથે સંકળાયેલા કૃષિ સમાજમાં અસંતોષ વ્યાપવા પામવાનું જાણવા મળે છે. જોકે પાલિકા દ્વારા થોડા સમય પૂર્વે શહેરની જૂની પાણીની ટાંકી વિસ્તારમાં સ્લોટર હાઉસ બનાવવા પાલિકાની સામાન્ય સભામાં ઠરાવ રજૂ કરી તત્પરતા દાખવતા સ્થાનિકોના વિરોધના કારણે ઠરાવ પડતો મૂકવામાં આવ્યા બાદ તાજેતરમાં પાલિકા દ્વારા ગ્રામ્ય મામલતદાર પાસે સ્લોટર હાઉસ માટે પડતર જગ્યા ફાળવવાની માંગ કરવામાં આવતા અગાઉ સમરખા ચોકડી નજીક સ્લોટર હાઉસવાળી જગ્યા સર્વિસ માર્ગ અંતર્ગત માત્ર છસો ફૂટ જ કપાતમાં ગઈ અને બાકી ચોવીસ હજાર સ્ક્વેર ફૂટ જગ્યા હોય અને સદ સ્થળે પુનઃ સ્લોટર હાઉસ કેમ નહીં ના સવાલો ઉઠવા પામ્યાનું જાણવા મળ્યું હતું. ગત ફેબ્રુઆરીમાં રાજ્ય સરકારે આણંદને મહાનગરપાલિકાનો દરજ્જો આપવામાં આવતા લોકસભા જંગ બાદ મહાપાલિકા અંતર્ગત નવા સીમાંકન સહિત અન્ય સુવિધાઓ મુદ્દે નિર્ણય લેવામાં આવ્યો અને ત્યારે સ્લોટર હાઉસને અગાઉ સ્થળે જ અને મહાપાલિકા હદ વિસ્તાર બહાર હોય અને નિર્માણ કરવામાં આવ્યો છે, જેના પગલે વ્યવસાયકારોને લાયસન્સ પણ રિન્યૂ કરવામાં આવેની માંગ ઉઠવા પામી હોવાનું જાણવા મળ્યું છે.
તમારા મનની વાત Maa News Live ઉપર સાંજે સાડા પાંચ કલાકે. લાઈવ દરમિયાન વાત કરવા સત્તાણું બે બાવન જીરો એકસઠ પચીસ ઉપર કોલ કરવો.